અરવલ્લી જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્લાસ્ટિક ફ્રી ભારત બનાવવાના કેન્દ્ર સરકારના પ્રયાસોને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રે આગળ ધપાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. મોડાસા શહેરના સાંઈબાબા મંદિર ખાતેથી જિલ્લા કલેક્ટરે સાયકલ રેલીને પ્રસ્થાન કરાવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. મોડાસા શહેરમાં ઘણા વર્ષોથી સાયકલિંગ કરતા તબીબો તેમજ નગરજનોએ પોતાની પ્રતિક્રિયા આપીને સાયકલ ચલાવવાથી થતા ફાયદા જણાવ્યા હતા. આ સાયકલિંગમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, મોડાસા નગરપાલિકા પ્રમુખ સહિત પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
પ્રોગ્રામના ભાગરૂપે જ અમે એક સાયક્લોથોન યોજવામાં આવ્યું મોડાસા શહેરમાં, જેમાં મોટી સંખ્યામાં દરેક વયજૂથના લોકો, બાળકોથી લઈને વૃદ્ધ જોડાયા અને પ્લાસ્ટિક ફ્રી મોડાસાનું એમને એક જે સંકલ્પ લીધું છે અને એ બધાને આપ્યું છે. એમાં ખૂબ ઉત્સાહપૂર્વક બધા જોડાયા છે. સાથે સાથે આજ ખૂબ પ્રસન્નતાની વાત છે કે આજે જ વિશ્વ બાઇસિકલ દિવસ પણ છે, તો એક સાયકલિંગનું આખું અમે સિટીના રાઉન્ડ લીધું છે અને સાયકલ વધારેમાં વધારે વાપરે, એક પ્રદૂષણ મુક્ત આપના વાતાવરણ થાય, એમનું પણ સંદેશ જે છે આપને આ બધા સિટી નગરવાસીઓમાં આપ્યું છે.
વિશ્વ પર્યાવરણ દિવસ ક્યાંક આવી રહ્યો છે, જે નિમિત્તે આજ રોજ માન્ય વડાપ્રધાન શ્રી પણ એક આહવાન આપેલું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસે આપ વૃક્ષ વાવો અને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે અમે પણ આજે એક અપીલ કરી છે મોડાસા નગરની જનતાને. તો આપ પણ જે 120 માઇક્રોનથી જે ઓછી છે એ થેલીનો યુઝ મેક્સિમમ આપ ઓછો કરી દો, એના માટે હું ખાસ વિનંતી કરીશ.
5મી જૂને પર્યાવરણ દિવસના નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે જે તેમણે એક મુહિમ આપી છે તેને આપ મોડાસાના સૌ નગરજનો તેમને સપોર્ટ કરશે અને મોડાસાને સરસ, સુંદર અને સ્વચ્છ સિટી બનાવશે. અને ખાસ કરીને સાયકલિંગના ફાયદા તરીકે દરેકને માનસિક અને શારીરિક બંને રીતે તેનો વિકાસ થાય છે.